આજે આંગણવાડી વર્કરો આંદોલન કરે આજે આંદોલન કરે આજે આઉટસોર્સિંગ કર્મચારીઓ આંદોલન કરે આજે તમે જોયું હશે ખેડૂતોનું આંદોલન ચાલે છે સરકારે ટેકાના ભાવ મકાઈ ના એકવીસો જાહેર કર્યા અને આપણો ખેડૂત જ્યારે બજારમાં માર્કેટ યાર્ડમાં મકાઈ લઈને જાય છે ત્યારે એને અઢારસો રૂપિયા મળે છે સરકારે કપાસના ટેકાના ભાવ સોડસો ને બાવીસ જાહેર કર્યા આપણો ખેડૂત જ્યારે કપાસ લઈને જશે ત્યારે એને બારસો રૂપિયા મળશે ત્યારે આ સરકારે ગુજરાતમાં માત્રને માત્ર ભ્રષ્ટાચારને વેગ આપ્યો છે તમે જોયું હશે ભ્રષ્ટાચાર પંચમહાલ પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ આ તાલુકાઓમાં જાંબુઘોડા તાલુકાઓમાં કરોડો ને પણ અગજો રૂપિયા ભ્રષ્ટાચાર કર્યો અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં મનરેગા યોજનામાં બચુભાઈ ખાપોડ અને એમના પુત્ર કરેલા ભ્રષ્ટાચાર ની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટી ના ધારાસભ્ય અને સાંસદોએ કીધું આ તો ચેતર વસાવા સ્ટન્ટ કરે છે મેં સરકાર ને ત્યારે ચેલેન્જ આપી તમે એક એક જિલ્લાનો મનરેગા ના પૈસા ક્યાં જમા થાય છે એજન્સી કોની છે એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્યો અને સાંસદોના નામ આવશે

ભારતીય જનતા પાર્ટી ના તમામ નેતાઓના નામો ખોલવા લાગ્યા અને આ ભારતીય જનતા પાર્ટી કચેરી બતાવી અમે આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ વિસ્તાર ની ગ્રાન્ટ ખવાય છે અમે સરકાર ને કીધું આ ભ્રષ્ટાચાર મનરેગામાં માં થાય છે નલસે જેલમાં થાય છે સસ્તા અનાજ મળે છે અમે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જ્યારે જયારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવ્યું ત્યારે પણ ખૂબ મોટો આંદોલન કર્યો જે આદિજાતિના વિદ્યાર્થીઓ મેડિકલ માં જાય સિવિલ માં જાય

કરોડ રૂપિયા સાઠ હજાર વિદ્યાર્થીઓ ત્યારે આ વિસ્તારમાં શિક્ષકો ની વાત હોય રોડ રસ્તા ની વાત હોય આ વિસ્તારમાં દવાખાના માં પૂરતા ડોક્ટરો ની વાત હોય

આવે ગુજરાત પેટર ની આવે વિકાસશીલ ની આવે બધામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે ત્યારે એનજીઓ સાથે રાખીને આયોજન કરે અને ખાઈ જાય ત્યારે મેં ત્યાં વિરોધ કર્યો મેં કીધું એટીવીટીમાં પ્રતિનિધિઓ આયોજન કરશે કોઈ બહારના કોન્ટ્રાક્ટરો ને આમાં અમે બેસવા નહીં દઈએ જેવો બહાર ભાજપના સાંસદ્યા મનસુખ વસાવા આખું ટોળું લઈને આવી ગયા આખા જિલ્લાની પોલીસ આવી ગઈ અને એક જાગૃત ધારાસભ્ય તરીકે મને તાત્કાલિક લેવામાં આવ્યો

ત્યારે મને થોડો થયો મારો કોઈ ગુનો નહોતો બસ ગરીબ લોકો નો અવાજ બનવો આ મારો ગુનો

અંદર બંધ કરે હાઈ જમવાનું પકડી મારા આગેવાનો બહાર આવીને જતા રે મારા વકીલો બહાર આવીને જતા નહી એટલો બધો સરકારનો એટલી બધી સરકારની યાતના તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર જેલમાં રહેવું પડ્યું તમે જોયું હશે જે કોઠળમાં મને છેલ્લે રાખવામાં આવ્યો તમે આજે પણ જેલ વિભાગ પર આરટીઆઈ કરીને માહિતી માંગો ચૈતર વસાવા ને શું જમવાનું આપતા

મારા યુવરાપુ પ્રવીણ ભાઈ આ વિસ્તારના આગેવાનો બધા લેવા આવ્યા મારા પરિવાર સાથે અમારા પ્રદેશ પ્રમુખ

જે ડેડિયાપાડા ના લોકોએ મને એક લાખ થી પણ વધારે મત આપ્યા ડેડિયાપાડા મારી ઓફિસ નાના મોટા ગરીબ લોકો ના હું કામ કરું બેડિયાપાડા નુંગજ મારું ગામ ત્યાં મારું ઘર મારો પરિવાર દીકરા સાથે જે આ સરકારે અન્યાય કર્યો છે એનો બદલો આવનારી ચૂંટણીઓ યાતના આ વેદના અમારે એટલા માટે તમને કેવી પડે કે ઘણા લોકો અમને બોલાવે છે આવતારો ચૈતર મંત્રી મંદિર માં બનાવી દઈશું મંત્રી પણ તમે મને મંત્રી બનાવી દઈશો પૈસા કમાઈ લઈશું ગાડી ઘોડા થઈ જશે બંગલા બનાવી લઈશું પણ જે અમારી ગરીબ જનતા નો અમને જે પ્રેમ મળ્યો છે એ મારા માટે મંત્રી અને મુખ્યમંત્રી કરતા ચાલુ

ત્યારે અમે દબાવા નથી દેતા આવનારા દિવસોમાં પણ આવી કેટલી થશે એકલા નથી તમારો બધાનો અવાજ છે માતા બહેનો મારે આ જેલ ની વાત એટલા માટે કરવી પડે આજે તમે જેલ વિભાગ પર તમે માહિતી માંગશો જે કોટડીમાં હું રહેતો હતો એ કોઠડી ની બહાર મારા પગ પડી જવાના આજુબાજુમાં કાયમ સાપો નીકળે છે છતાં જેલ વિભાગે મારી કોટડી નહીં બદલી છતાં સરકારે મને મારી જેલ બદલી નહીં કરી આપી અને ત્યારે જેલ સાપો નીકળે હું સિપાહી ને બોમ

અમારી લડત એટલી જબરજસ્ત ચાલુ થઈ છે આહવાન કરું છું એ લોકો મંત્રી મંડળ બદલે છે આવનારા બે માં આપણે સરકાર બદલી નાખીશું સરકાર બદલી નાખીશું આપણા વડીલો માં છે પોલીસ નો દુરુપયોગ કરતા એમને જોઈ લીધા છે એટલે આ સરકારોને આવનારા દિવસોમાં માં ઉતાડીને ફેંકી દેશે જેલમાંથી આવ્યા બાદ મારો મોબાઈલ પણ જમા હતો ઘણા સમય સુધી આપણે સંપર્ક નહી થઈ શક્યો ત્યારે કેટલાક આ વિસ્તારના મંત્રીઓ કેટલાક આ વિસ્તારના સાંસદો અને નેતાઓ અમને કેતા હતા ચૈતર વસાવાનું તો પૂરો થઈ ગયું ચૈતર વસાવા તો હવે ગયો ચૂંટણીઓ પત્યા સિવાય એમને અમે નીકળવા નથી દેવાના ત્યારે નેતાઓને પણ આજે આ પવિત્ર ધરતી પરથી કેવા માંગુ છું તુમકો કા લગતા થા નહીં લોટંગે તુમકો કા લગતા થા નહીં લોટંગે ગલત તમારો બધા નો સરકાર છે એટલે અમે કરીએ છીએ એટલે આ સરકારો અમને ક્યાર નું અમારું પૂરું કરી દે નાની નાની બાબતો માં જેલો છે

મારે મારા ભાઈઓને મળવાનું છે ત્યારે આજે હું તમારી વચ્ચે આવીને ઉભો રહ્યો છું સાથીઓ એ લોકો મને આજે દરિયાપાડા નથી જવા દેતા વચ્ચે મેં અમારા સાંસદ ના ગામ માંથી પદયાત્રા કાઢી

અમે એકલા પડીએ છીએ ટીમ નાની છે કે તમારા સહકાર વગેરે નીકળે એવા લાગતું નથી તો તમારો સહકાર જોઈએ છે બે હાથ ઊંચા કરીને બધા સહકાર આપવાનો છે બધા સહકાર આપવાનો છે આપણે બધા જોર લગાવીને ભારતીય જનતા પાર્ટી ના મોડિયા ઉખાડીને ફેંકી દઈશું આપણે ત્યારે મારા સાથીઓ આવનારા દિવસોમાં આમાં મારી સામે બેઠા છે ઘણા સરપંચો છે ઘણા તાલુકા જિલ્લાના સભ્ય બનવાના છે આવનારા દિવસોમાં તમારામાંથી ઘણા વિધાનસભામાં પણ જવાના છે બસ તમે હવે તૈયારી કરી લો આપણે અન્યાય સામે લડવાનું છે પરિવર્તન સૂત્રો હું બોલાવીશ તમારે બધા પરિવર્તન કહેવાનું છે આપણા યુવા નેતા રાજુ કરપરા આપણા યુવા નેતા પ્રવીણ રામ આજે જેલમાં છે ખેડૂતો માટે લડવું એટલે જેલ વધવી પડે વિદ્યાર્થી માટે લડો એટલે જેલ વેચવી પડે એસીટી અને શિક્ષકો કે કોના માટે પણ લડો સરકાર જેતપુર પંચમહાલ માં આગે આવનારા દિવસો માં પરિવર્તન ની લહેર માં આપણે બદલી નાખવાની છે સાથીઓ ત્યારે આજના આ કાર્યક્રમ અમારા સાથીઓ દ્વારા વ્યવસ્થામાં માં અગવડતા ઉભી રહી હોય અવ્યવસ્થા સામે વરસાદ હતો છતાંય મારા પૂજનીય સન્માન્ય મારા વડીલો મારા યુવાન મિત્રો જેઓ મને હર હંમેશ ફોન કરે છે ભાઈ કહે છે મારી બહેનો જે તરીકે માને છે મારી માતાઓ તમામ લોકોએ વ્યવસ્થામાં પણ વ્યવસ્થા બનાવીને આજનો કાર્યક્રમ આપણે સફળ કર્યો છે ત્યારે આજના કાર્યક્રમોમાં અહીંયા જમીન આપનારા ખેડૂત અહીં આયોજન કરનારા તમામ આયોજકો મીડિયાના મિત્રો અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે સતત તમામ વડીલો યુવાજના આજના કાર્યક્રમમાં તમે અહીં આવ્યા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અમને શાંતિથી તમે બધાએ સાંભળ્યા છો એ બધા આભાર માની છું ધન્યવાદ જય જય